સીતારામ, બોલો બોલો.
સીતારામ સીતારામ. મેં કીધું ભાઈ કહું પાછો ફોન બોન આવ્યો નહીં, કેમ થયું કહું?
ના ના, એ તો વાત ચાલુ જ છે નહીં. એમાં એવું છે કે ત્યાં છે ને વરસાદ પડ્યો કે નહીં, તો હમણાં પાછું બંધ છે, બે ચાર દિવસ વધી જશે કદાચ. તમારે કામ ચાલુ થઈ ગયું?
ના ના, કામ ચાલુ નથી થયું. મેં કીધું કઈ ફોન કરો ને વાત કરતા, એટલે મેં કીધું આવ્યો નહીં ફોન, એટલે મેં કીધું ફોન કરી દઉં એમ.
ના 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 ના, ટેન્શન નહીં લેતા તમે, હું સામેથી ફોન કરી તમને.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ.
ઓલું ઓલું રોયલ્ટી હમણાં પાછી બંધ થઈ છે ને, વધારો આવ્યો ને એટલે હમણાં ભરતા નથી પાછો.
હા
રોયલ્ટીમાં ચાલીસ રૂપિયાનો વધારે આવ્યો.
બરોબર.
અને આમ તો ત્યાં વરસાદ પડી ગયો કે ને એટલે હમણાં બે ચાર દી બંધ છે પાછું, નકર તો ફોન અગાઉ આવી જશે તમારે.
હા હા, બરોબર બરોબર, લ્યો.
તમ તાર તમારે કામ શરૂ થાય ને તે પહેલાં આવી જાય. હા,
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા
એવું ટેન્શન ન લેતા તમે તો રિંગ મારજો, કામ શરૂ કરવાનું થાય ને તો તમ તાર.
ભલે ભલે, હા એ હા હા.
હા હા, વિક્રમભાઈ,
એ ભાઈ કેમ થયું ભાઈ ગાડીનું?
ગાડીનું શરૂ રાખો એક જ મિનિટ, હાલો પૂછી લો. હા,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેમણે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર બન્યા રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello.
હા બોલો બોલો.
એ વિક્રમભાઈ, હમણાં કોલસો બંધ છે કે ને અહીંયા ખાઈનોમાંથી પાણી તો નીકળી ગયું છે, તો કોલસો અહીંથી બંધ છે ને બે દીમાં જાય કે નહીં ગાડી, એટલે ભરીને પહેલા તમારો ફેરો નાખી દે.
હા હા, એ ભલે લ્યો, કાંઈ વાંધો નહીં હો ભાઈ.
હા હા હા, સીતારામ.
ભલે ભલે હા. હાલો સીતારામ સીતારામ, બોલો બોલો.
એ મેં તો ગાડી ખાલી કરીને જો જાય છે ભરવા, હવે પેલા ભરીને કાલ આવી જાય હો સવારમાં.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો ભાઈ, ભલે ભલે લ્યો.
હા,
બોલો ને ભાઈ મુનાભાઈ.
એ તો ગાડી ગામમાં પહોંચી છે.
હાલો હું જાઉં હો, હમો જાઉં, હાલો ભલે લ્યો.
હા, હલો.
હા ભાઈ, જય માતાજી.
એ જય માતાજી, જય માતાજી. બોલો
હા ભાઈ ભાઈ હું કરેડાથી મનાભાઈ બોલું છું.
બોલો બોલો બોલો.
એ ભાઈ આપણે હજાર બેલાની વાત હતી ને નવસો બેલા આવ્યા છે, એટલે નવસો બેલાના બાવન લેખે હિસાબ આપી દઉં ને.
હા, અને હજી તમારે સો ઘટશે ને એટલે ભાઈ છે ને કાલ પમદી આવે કે ને, એટલે એક જગ્યાએ આઠસો નાખવાના છે, એટલે સો તમારે લેતા આવશે.
હા હા, એક જગ્યાએ આઠસો નાખવાના છે, એમાં સો બેલા મારા ભરતા આવશે.
હા
ભલે ભલે, પણ એ સો બેલા ભરીને આવે એટલે પછી સો બેલાનો હિસાબ પછી આપીશ.
હા હા, પછી પછી જ તે તમ તારે એમ.
હા, અત્યારે હું બાવન રૂપિયા લેખે નવસો બેલાનો હિસાબ ભરતી દઉં છું ભાઈ હો.
હા હા, ભલે ભલે, હા,
હા હા, પણ મારે તમને ફોન કરવો જરૂરી છે.
ફોન કરવો જરૂરી છે. હા,
હા તો હાલો, જય માતાજી ભાઈ.
એ જય માતાજી, જય માતાજી.